નમસ્કાર મિત્રો, હાલમાં 20મો હપ્તો ખેડૂતના ખાતાની અંદર જમા કરવામાં આવ્યો છે, તો શું તમારે જમા થયો કે નહીં એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. જો ના થયો હોય તો સૌપ્રથમ તમારે બેંકનું કેવાયસી થઈ ગયું છે કે કેમ એ તમારે જોઈ લેવાનું રહેશે બેંકમાં જઈ. ત્યારબાદ એ કેવાયસી માટે જે પીએમ કિસાનનું છે એનું પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જઈ અને તમારે ચેક કરી લેવાનું છે કે યોજનાનું કેવાયસી થઈ ગયું છે કેમ, અને તમારે ગ્રામ સેવકને મળી અને જણાવવાનું છે કે ભાઈ, અમારે ફોર્મ ભર્યું છે છતાં હજુ સુધી અમારે હપ્તા જમા થતા નથી, તો તેનું શું કારણ હોઈ શકે? ગ્રામ સેવકનો પણ કોન્ટેક કરી શકો છો, જિલ્લા ખેતીવાડી અધિકારીનો પણ તમે કોન્ટેક કરી શકો છો. બીજી બાબત એ છે, હાલમાં ઘણા બધા ખેડૂતો જે વોટ્સઅપ વાપરે છે, સોશિયલ મીડિયા, તેમના મોબાઈલની અંદર એપીકે ફાઇલ આવતી હોય છે અને એ ઓપન કરે ત્યારે એ પૈસા ઉપડી જતા હોય છે. તો એ વેબ જે એપ્લિકેશનો આવતી હોય છે એ તમારે ડાઉનલોડ ન કરવી. જે વોટ્સઅપમાં આ રીતે લખેલું આવે છે પીએમ કિસાન લિસ્ટ 2025, તો આવી કોઈ એપ્લિકેશનોની અંદર તમારે પડવું નહીં, ડાઉનલોડ કરવી નહીં અને કોઈ મેસેજ કે કોઈ એવા ફોન આવે તો તેના જવાબ આપવા નહીં, કારણ કે સાયબર ફ્રોડ વધી રહ્યા છે ત્યારે ખેડૂત સાથે પણ ફ્રોડ થવાની શક્યતાઓ રહેલી છે. તો પીએમ કિસાનની તમામ માહિતી માટે સરકારે એક પોર્ટલ બનાવેલું છે. તમારે ગૂગલ સર્ચમાં જઈ અને પીએમ કિસાન લખવાનું છે. તો ચાલો, એ પીએમ કિસાન પોર્ટલ આવી ગયું છે, તો તેના ઉપર ક્લિક કરશો તો આ રીતે પોર્ટલ ખુલી જશે. તેના ઉપરથી તમે ઈ કેવાયસી થઈ ગયું છે કે કેમ, ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન સ્ટેટસ પણ જાણી શકશો, અપડેટ મોબાઈલ નંબર પણ કરી શકશો અને બેનિફિશરી લિસ્ટ પણ તમે જોઈ શકશો. તો આ વેબસાઇટની ચોક્કસ મુલાકાત લો. અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.